ફરાળી પરોઠાનો લોટ બાંધવા માટે એક નંગ બાફેલા બટાકાને છીણી તેમાં સમારેલી કોથમીર, 1 કપ રાજગરાનો ઝીણો લોટ, અડધી ચમચી મરી પાવડર અને સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું ઉમેરી મિક્સ કરીશું. તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી કઠણ લોટ બાંધી ઢાંકીને 5 મિનિટ માટે મૂકી રાખીશું. સૂકી ભાજી બનાવવા માટે પેનમાં 2 ટેબલસ્પૂન તેલ ગરમ કરી તેમાં જીરું, મીઠો લીમડો, સમારેલા લીલા મરચાં અને અધકચરા વાટેલા શિંગદાણા ઉમેરી અડધી મિનિટ માટે સાંતળી લઈશું. તેમાં 200 ગ્રામ બાફીને સમારેલા બટાકા, મસાલામાં અડધી ચમચી મરી પાવડર, સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું, ગળપણ માટે 1 ચમચી ખાંડ અને ખટાશ માટે 1 ચમચી લીંબુનો રસ ઉમેરી થોડી સમારેલી કોથમીર ઉમેરી બધું જ સરખું મિક્સ કરી 2થી 3 મિનિટ માટે ધીમી આંચ પર કૂક કરીશું. બટાકાની સૂકી ભાજી બનીને તૈયાર છે. બાંધેલા લોટ ઉપર થોડું શીંગ તેલ ઉમેરી હળવા હાથે કેળવી તેમાંથી મધ્યમ સાઇઝના લુવા બનાવીશું. લુવાને બટર પેપર ઉપર ગોઠવી હળવા હાથે મધ્યમ જાડા ગોળ પરોઠા વણી લઈશું. તેલથી ગ્રીસ કરીને પ્રીહીટ કરેલા પેનમાં જરૂર મુજબ તેલ મૂકી બંને બાજુ લાઇટ બદામી રંગના થાય તે રીતે પરોઠાને શેકી લઈશું. ગરમા ગરમ રાજગરાના ફરાળી પરોઠાને સૂકી ભાજી સાથે સર્વ કરીશું. તો ઉપવાસના દિવસે તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો.